અમારા ખેલાડીઓ તમારા પોતાના ઘરે લઈ જાય અને અમારા ખેલાડીઓ સાથે બે અન્યાય થાય ત્યારે અમે સરકારને કેવા માંગીએ છીએ હવે અમારા જગતના તાતને અમને અન્યાય અમે નથી સહન કરવાના હવે જગતના તાતને અમે રડવા નથી દેવાના હવે જગતનો તાત હવે જાગી जाओ જો અમારા ગુજરાતના ખેલાડીઓને એમએસપીના ભાવ પ્રમાણે તમે પાકની ખરીદી નહીં કરશો તો આવનારા દિવસોમાં તમારી યાદ અને ખેતીવાડી બજાર બંધ અમે કરાવી દઈશું આજે આજે સરકારે મોટી મોટી જાહેરાતો કરી દીધી પાક લઈને જાય છે ને એમએસપી ના ભાવ નથી મળતા આજે સીસીઆઈ ની કેન્દ્ર ની સરકારે જાહેરાત કરી છે કે સીસીઆઈ કેન્દ્ર માં મણના સોળસો ને બાવીસ રૂપિયા મળશે એમના દલાલો આજે સીસીઆઈ કેન્દ્ર ચાલવા નથી દેતા એમના નેતાઓ ચાલવા નથી દેતા કેમ કે સીસીઆઈ કેન્દ્ર ચાલે તો તમને ડાયરેક્ટ પેમેન્ટ થાય અને એમનું કમિશન ના મળે એટલે સીસીઆઈ કેન્દ્ર આજે બોડેલીમાં એમણે ચાલુ નથી કરવા દીધું નથી કરવા દીધું ને ત્યારે સરકારને કહેવા માંગીએ છે તમારા સીસીઆઈ કેન્દ્ર ચાલુ કરો અને અમારા ખેડૂતોને પૂરતા ભાવ આપો નહીં તો આવનારા દિવસોમાં ખેડૂતને સાથે રાખીને આ વિસ્તારમાંથી આંદોલન કરીને અમારે ગાંધીનગર પહોંચવું પડશે તમે ગાંધીનગર પણ પહોંચવા તૈયાર છો હવે આ જગતનો તાત તમારાથી થાકી ગયો છે મોગા મોગા બિયારણોના ભાવ વધે દવાના ભાવ વધે મજૂરી વધે અને એક બાજુ નેરનો પાણી ખેડૂતોને આજે મળતું નથી આજે મોસમી વરસાદ થયા માવઠા થયા સરકારને અમે બધાએ રજૂઆત કરી કે ખેડૂતો માટે સહાય જાહેર કરો અને સરકારે એમના મંત્રીઓને કીધું કે ભાઈ તમે સર્વે કરો મંત્રીઓ આટલા આટલા ઊંચા ગમ બૂટ પહેરીને ખેતરમાં ફરતા થયા ફોટા પડાવતા થયા અને એમણે રિપોર્ટ કર્યો અને પેકેજ જાહેર કર્યું છે કોઈને એક રૂપિયો મળ્યો છે ભાઈ તમારા ખાતામાં નુકસાનીના પૈસા આવ્યા છે આ બાજુવાળા બોલતા નથી આવ્યા હોય તો કહેજો નુકસાનીના પૈસા આવ્યા છે ભાઈ એક 10 કરોડ 10000 કરોડનો સરકારે પેકેજ જાહેર કરી દીધો એમણે કીધું હેક્ટરે 100% નુકસાની હશે તો 22000 મળશે

આ વિસ્તારમાં નેરનો પાણી નથી મળતું આજે પણ નેરો રિપેરિંગ નથી કરી નથી કરી ને આ લોકોએ નેર રિપેરિંગ કરી છે ભાઈ એમની નકલી સિંચાઈની કચેરી અહીંયા પકડાઈ અને એમણે આ નેરોની આજે પણ સમાર કામ નથી કર્યું અમારા ખેડૂતો શિયાળુ રવિ પાક કરવા માટે આજે પાણી માંગે છે પણ સરકારના અધિકારીઓ બધા એમના તાઇફાઓમાં મોજ કરે છે ખેડૂતોને કોઈની પડેલી નથી ને આપણને પાણી નથી મળતું ત્યારે અમે એની પણ રજૂઆત કરીએ કે ભાઈ અમારા ખેડૂતોને નર્મદાનું પાણી આપો કરજણનું પાણી આપો ઉકાઈનું પાણી આપો આ વિસ્તારમાં સારા રોડ બનાવો આજે અમે છોટા ઉદેપુર અને બરોડાનો જે નેશનલ હાઈવે છે જે ભારત નદી પરનો પુલ આજે 3 વર્ષથી તૂટી ગયો ત્રણ વર્ષથી તૂટી ગયો ને સરકારના કોઈ મંત્રી એમના એના ધારાસભ્યને સાંસદ કોઈ જવાબ નથી આપતું ત્યારે એ ડાયવર્ઝનના નામે સોળ કરોડ ને 34 લાખ રૂપિયા લોકો ખાઈ ગયા આજે પણ લોકો એ બનાવેલા ડાયવર્ઝન ચાલે છે પણ એમનો ડાયવર્ઝન તૂટી ગયો છે ત્યારે આવી બધી અમે વાતો ઉજાગર કરીએ કે અમારા લોકોને પુલ બનાવી આપો અહીંયા તમને બધાને ખબર છે બોડેલી એપીએમસી માં એમના જે ડિરેક્ટર હતા એમણે ગયા વર્ષે ખૂબ મોટું કોભાન કર્યું અમે બધા ઉજાગર કર્યો ત્યારે આજે ડિરેક્ટરોને 2 લાખ 15000 600 રૂપિયા પાછા ભરવા માટેની નોટિસો મગલી છે મળી છે કે નથી મળી આજે બોડેલી એપીએમસી માં કરોડો રૂપિયાના કોભાનો થયા અને ફરિયાદો થઈ આજે એક એક સાપાસદ એક એક ડિરેક્ટરોને 4,68,170 રૂપિયા ભરવાની નોટિસો મળી છે ત્યારે ખેડૂતોના પૈસે જે લોકો કમાવાના સાધનો બનાવીને બેઠા છે આવનારા દિવસોમાં એપીએમસીઓમાં પણ આપણે જવું પડશે માર્કેટ યાર્ડોમાં પણ જવું પડશે અને ખેડૂતો સાથે પ્રતિ અન્યાય આપણે બધાએ અટકાવવા માટે આગળ આવવું પડશે ત્યારે આવી બધી બાબતોમાં અમે સરકાર સામે અવાજ ઉઠાવીએ

પણ સાથીઓ સત્ય સત્ય પરેશાન થઈ શકે છે પણ સત્યનો પરાજય થતો ત્યારે એમની યાતનાઓ એમની વેદનાઓ અમે જેલોમાં બેઠી બેઠીને અમે બેઠી છીએ તમે વિચાર કરો સામાન્ય બાબતમાં એક દિવસ નહીં બે દિવસ નહીં અઠવાડિયું નહીં મહિનો નહીં તારીખ પર તારીખ તારીખ પર તારીખ તારીખ પર તારીખ તારીખ પર તારીખ કરતા કરતા એસી દિવસ મને જેલમાં રાખ્યો એસી દિવસ સુધી મારો પરિવાર દુખી મારા કાર્યકરો દુખી મારા આખા સાથીઓ દુખી આખું કામકાજ મારું ઠપ થઈ ગયું અને એસી દિવસ પછી માંડ મને નામદાર હાઈકોર્ટે જામીન આપ્યા ત્યારે આ સરકાર એમની પોલીસે ખોટા સોગંદનામા કર્યા ક્યાં ચૈતર વસાવાને આદિવાસી વિસ્તારમાં પ્રવેશ બંધી કરો ચૈતર વસાવા બધાને ગેરમાર્ગે દોરે છે ભાઈ મેં તમને બધાને ગેરમાર્ગે દોરું છું તમે આજે ગેર માર્ગે દોરાવા આવ્યા છો તમે બધા ખોદ પોતાની રીતે આવ્યા છો ને કે મે તમને ગેર માર્ગે દોરી લાવ્યો છું તો ગેર માર્ગે દોરે છે એમ કરીને એફિડેવિટ કર્યા અને આજે મારા મત વિસ્તારમાં મને એક વર્ષ સુધી જવાની પરવાનગી નથી હવે તમે વિચાર કરો ડેડિયાપાડા ત્યાં મારી એક ઓફિસ છે લોકોને હું કામ કરું ડેડિયાપાડાની બાજુમાં મારું ગામ છે મારું ઘર છે મારો પરિવાર છે પણ આ સરકારની નીતિઓ કે લોકો માટે અવાજ ઉઠાવો એટલે તમારે જેલો બેઠી પડે તમારા વિસ્તારમાં ના જવા દે મને આજે ડેડિયાપાડામાં જવા દેવામાં નથી આવતો

તમારામાંથી સારા સારા લોકો જે સેવા માટે લોકોની સેવા માટે જાહેર જીવનમાં આવવા માંગે છે હું તમને આહવાન કરું છું તમે અમારી સાથે આવો લોકોની સેવા સાથે રહીને કરીશું આવનારા દિવસોમાં તમે તાલુકાના સભ્યમાં ઉભારો જિલ્લાના સભ્યમાં ઉભારો અને આ વર્ષના શાસનનો અંત લાવવા માટે આપણે હવે આગળ વધવાનું છે બધાય તૈયાર થઈ જવાનું છે ત્યારે સાથીઓ આગળ યુવરાજસિંહ એ કીધું યુવરાજસિંહ ભાઈ કહેતા હતા કે એમનું મંત્રી મંડળ બદલ્યું આપણા છોટા ઉદેપુર જિલ્લામાં નર્મદા જિલ્લામાં એક પણ મંત્રી નથી બનાવ્યો ત્યારે મેં યુવરાજસિંહ ભાઈ ને કહેવા માંગુ છું કોઈ ભેંસ દૂધ ના આપે તો એના ખીલા બદલવાના રહેતા નથી કોઈ ભેંસ દૂધ ના આપે તો ખીલા બદલીએ તો દૂધ ના મળે એ ભેંસ બદલી કાઢવી પડે ત્યારે આપણે સાથીઓ

જેમનું ઘર ને નુકસાન થયું એવા તમામ ઘરના ને એક લાખ ને વીસ વીસ હજાર ખાતા માં નાખી આપી દીધા જે લોકો ભાગ્ય ખેતી કરતા હતા જે લોકો ભાગ્ય ખેતી કરતા હતા એમને પણ બાવીસ બાવીસ રૂપિયા ખાતામાં નાખીને આપી દીધા જે લોકો મજૂરી કરતા હતા એ મજૂરી લોકો પણ ત્રણ ત્રણ મહિનાની મજૂરી ખાતામાં નાખી આપી દીધી ત્યારે એ પ્રકાર ની નીતિ અહીંયા ગુજરાતમાં કરવાની જગ્યાએ ભાજપની સરકાર આપણને સર્વે ના બાને ફોર્મ ભરવા ના બાને એમનું બજેટ ખેતીવાડી નું બજેટ એમના પ્રોગ્રામોમાં વાપરે છે અમારા નરેન્દ્રભાઈ મોદી

ભાજપ નામ લઈને બે ગ્લાસ પાણી નર્મદા નું પાણી વાત કરું રોડ એટલે આ વિસ્તારના સાંસદ આ વિસ્તારના ધારાસભ્ય ગમતું નથી એમને એવું લાગે છે આ ચૈતર ને એ લોકો તે દિવસે એવી વાતો કરતા હતા આ ચૈતર વસાવાને અટકાવો પડશે ની તો આપણા બધા ઘરમાં ઘરે જતા રહેશે એવું એમ લોકોને લાગે છે આવતી 27 માં એમના ગરબા આપણે ઘરે મોકલી દેવાના છે મોકલી દઈએ ને બહુ મતો આવ્યા છે

હાઇડ્રો પ્રોજેક્ટ નામે એક પણ જણ બોલવા તૈયાર નથી ત્યારે આવા લગભગ નસવાડી માંગે નસવાડી માંગે બધાનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ